મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી વડોદરાના કેન્દ્રમાં તૈયારીઓનું નિરીક્ષણ કર્યું રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી હતું અને જરૂરી સૂચનો કર્યા હતા તેમણે સુરક્ષા વ્યવસ્થાની પણ સમીક્ષા કરી હતી આગામી તારીખ ચાર જૂનના રોજ મતગણતરી પૂર્વે જિલ્લાના કેન્દ્રોની મુલાકાતની શ્રેણીમાં તેમણે વડોદરાની પણ મુલાકાત લીધી શ્રીમતી પી ભારતી સીધા પોલીટેકનિક ખાતે પહોંચ્યા હતા જ્યાં તેમણે મતગણતરી માટે વિધાનસભાની બેઠક પ્રમાણે તૈયાર કરવામાં આવેલ ખંડોની મુલાકાત લીધી મતગણતરી એજન્ટ ગણતરીદારો ઈવીએમના મુવમેન્ટની વ્યવસ્થા નિહાળી હતી ખાસ કરીને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી અને લોકસભા બેઠક માટેના કાઉન્ટિંગ હોલનું બારીકાઈથી નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા કલેક્ટર અને વડોદરા બેઠકના પ્રતિપ્રેક્ષક અધિકારી બિજલ શાહે કાઉન્ટિંગ સેન્ટર બાબતે પૂરક વિગતો મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ પ્રસ્તુત કરી કલેક્ટરે જણાવ્યું કે કાઉન્ટિંગ હોલમાં ચૌદ ટેબલ

પાણીની પૂર્તિ વ્યવસ્થા કરવામાં આવે છે સંચાર વ્યવસ્થા પણ કરવામાં આવે છે તેમણે નિરીક્ષણ કક્ષ અને મીડિયા કક્ષની પણ મુલાકાત દીધી હતી શ્રીમતી ભારતીય મતગણના કેન્દ્ર ખાતે કરવામાં આવેલી સુરક્ષા વ્યવસ્થાની પણ માહિતી મેળવી હતી સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નીનામા એ વિગતો પ્રસ્તુત કરી કે મતગણના કેન્દ્ર ખાતે ત્રિસ્તરીય વ્યવસ્થા કરવામાં આવી છે પ્રથમ સ્તરમાં ગણતરી કેન્દ્રની બહાર તરફ બીજું સ્તર કેન્દ્રના મુખ્ય ઇમારતની બહાર અને ત્રીજું સ્તર કેન્દ્ર મતગણના કેન્દ્રની અંદર જ્યાં સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી છે મત ગણતરીના દિવસે બહારના માર્ગનો ટ્રાફિક પરિવર્તિત કરવામાં આવ્યો છે ટ્રાફિક સહિત સાતસો પચાસ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે બાદમાં શ્રીમતી પી ભારતીએ નવી કલેક્ટરની મુલાકાત લીધી હતી આ વેળાએ ડીસીપી જુલી કોઠિયા અને જ્યોતિ પટેલ નિવાસી અધિકલેક્ટર ડૉક્ટર બી એસ પ્રજાપતિ નાયબ જિલ્લા ચૂંટણી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ સવારે નવ કલાકે ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી સુશ્રી પ્રી ભારતી મેડમ વડોદરા લોકસભાની જ્યાં મતગણતરી થવાની છે તે પોલિટેકનિક કેમ્પસ ખાતે મુલાકાત લઈ અને સ્ટ્રોંગ રૂમ અને કાઉન્ટિંગ હોલને એની વ્યવસ્થાનું સંપૂર્ણ નિરીક્ષણ કરેલું અને નિરીક્ષણથી તેઓને જે પૂર્વ તૈયારીઓને આયોજન કરેલ છે તેનાથી સંતોષ વ્યક્ત કરેલ છે